સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટની હાલત ખૂબ જ ખખડધજ થઈ ચૂકી છે. ખખડધજ બસ સ્ટેન્ડ જેવી હાલત એરપોર્ટની થઈ છે. રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જેની હાલત ખખડધજ બસ સ્ટેન્ડ જેવી થઈ. એરપોર્ટની અંદર શ્વાનના ધામાનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. એરપોર્ટની અંદર શ્વાનનો આરામ ફરમાવતો વીડિયો પણ વાયરલ થયો. રેન્કિંગ માટે ત્રણ લાખનું આંધણ કરનાર એરપોર્ટ ઓથોરિટી સુવિધા આપવામાં મીંડું પુરવાર થઈ છે. એરપોર્ટમાં લાંબા સમયથી એસ્કેલેટર પણ બંધ હાલતમાં છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. પરાક્રમ, રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની શું હાલત છે?
હાલત દ્રશ્યોમાં જોઈ શકાય છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ કેવું કઈ રીતે એ સૌથી મોટો સવાલ છે. જે જૂના ખખડધજ બસ સ્ટેન્ડ હતા એવી હાલત એરપોર્ટની અત્યારે જોવા મળી રહી છે. એરપોર્ટ બનાવવામાં આવ્યું છે નવું, પરંતુ અંદર જોઈ શકાય છે કે શ્વાન અંદર બેઠા હોય તે પ્રમાણેના દ્રશ્યો. દેશ વિદેશમાંથી સૌરાષ્ટ્રભરમાં થી મુસાફરો આવતા અને જતા હોય છે, ત્યારે મુસાફરો જે વિદેશી મુસાફરો છે એ પણ નવાઈ પામી રહ્યા છે કે ખરેખર આવું એરપોર્ટ હોય. અંદર જે એક્સેલેટર છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ હોવાના કારણે જે સિનિયર સિટીઝન મુસાફરો છે એમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એક તરફ ત્રણ લાખ કરતા વધારે રેન્કિંગ માટે ખર્ચો કર્યો એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓએ. જ્યારથી એરપોર્ટ બન્યું ત્યારથી એરપોર્ટની અંદર પાણી ન આવતું હોય, જે બાથરૂમની અંદર સાફ સફાઈ ન હોય, આવા અનેક પ્રશ્નો સેલિબ્રિટીઓથી લઈ અને નાગરિકો સુધી ઉઠાવવામાં આવ્યા હતા. આ પહેલા પણ અનેક વીડિયો સામે આવ્યા હતા. વધુ એક વખત વીડિયો સામે આવ્યા છે. એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ છે તેમના દ્વારા આજે ધ્યાન આપવાની જરૂરિયાત છે, કેમ કે સૌરાષ્ટ્રમાં ગુજરાતભરમાંથી આવતા હોય છે, દેશભરમાંથી અને વિદેશમાંથી પણ મુસાફરો આવતા હોય છે. આ મુસાફરો પર શું અસર થાય તે સૌથી મોટો સવાલ છે. વિકાસની વાતો કરતા જે આવા અધિકારીઓ છે તેમના પર જે આ શ્વાન અને આ જે અલગ અલગ અસુવિધાઓ છે તેને લઈને કાર્યવાહી કરવાની જરૂરિયાત છે અને વારંવાર આવા વીડિયો સામે આવી રહ્યા છે. જી
જી આભાર પરાક્રમ, તમામ જાણકારી આપવા માટે.